ઓમ શાંતિ. 19/3/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમારે આ જૂની દુનિયા, જૂના શરીરને જીતેજી મરીને, આ જૂના શરીર, જૂની દુનિયાથી જીતેજી મરીને ઘરે જવાનું છે. એટલે આ દેહ અભિમાન છોડી દેહી અભિમાની બનો. પ્રશ્ન છે, સારા સારા પુરુષાર્થી બાળકોની નિશાની શું હશે? ઉત્તર છે, જે સારા પુરુષાર્થી છે તેઓ સવારે સવારે ઉઠીને દેહી અભિમાની રહેવાની પ્રેક્ટિસ કરશે. તે એક બાપને યાદ કરવાનો પુરુષાર્થ કરશે. એમને લક્ષ્ય રહે છે કે બીજું કોઈ દેહધારી યાદ ન આવે, નિરંતર બાપ અને 84ના ચક્રની યાદ રહે. આ પણ અહો સૌભાગ્ય કહીશું. ઓમ શાંતિ. અત્યારે તમે બાળકો જીતે જી મરેલા છો. કેવી રીતે મર્યા છો? દેહના અભિમાનને છોડી દીધું તો બાકી રહી આત્મા. શરીર તો ખતમ થઈ જાય છે, આત્મા નથી મરતી. બાપ કહે છે, જીતે જી પોતાને આત્મા સમજો અને પરમપિતા પરમાત્માની સાથે યોગ લગાવવાથી આત્મા પવિત્ર થઈ જશે. જ્યાં સુધી આત્મા બિલકુલ પવિત્ર નથી બની ત્યાં સુધી પવિત્ર શરીર મળી ન શકે. આત્મા પવિત્ર બની ગઈ તો પછી આ જૂનું શરીર એમ જ છૂટી જશે. જેવી રીતે સાપની ખાળ ઓટોમેટિકલી છૂટી જાય છે, એનાથી મમત્વ નીકળી જાય છે. તે જાણે છે કે અમને નવી ખાલ મળે છે તો જૂની ઉતરી જશે. દરેકને પોત પોતાની બુદ્ધિ તો હોય છે ને, સાપને પણ છે. અત્યારે તમે બાળકો સમજો છો, અમે જીતે જી આ જૂની દુનિયાથી, જૂના શરીરથી મરી ચૂક્યા છીએ. ફરી તમે આત્માઓ પણ શરીર છોડીને ક્યાં જશો? પોતાના ઘરે. પહેલા પહેલા તો આ પાક્કું યાદ કરવાનું છે કે અમે આત્મા છીએ, શરીર નથી. આત્મા કહે છે, બાબા અમે તમારા થઈ ગયા, જીતે જી મરી ગયા છીએ. હવે આત્માને ફરમાન મળેલું છે કે મને બાપને યાદ કરો તો તમે તમો પ્રધાનથી સતો પ્રધાન બની જશો.
આ યાદનો અભ્યાસ પાક્કો જોઈએ. આત્મા કહે છે, બાબા તમે આવ્યા તો અમે તમારા જ બનીશું. આત્મા મેલ છે, ન કે ફિમેલ. આત્મા ભાઈ ન કે બહેન, પુરુષ સ્ત્રી નહીં. હંમેશા કહે છે આત્મા ભાઈ ભાઈ છે. એમ થોડી કહે છે કે અમે બધા સિસ્ટર્સ છીએ, બહેનો છીએ, અમે બધા બાળકો છે. બધા બાળકોને વારસો મળવાનો છે. જો પોતાને બાળકી કહેશે તો વારસો કેવી રીતે મળશે? આત્માઓ બધા ભાઈ ભાઈ છે. બાપ બધાને કહે છે, રૂહાની બાળકો મને યાદ કરો. આત્મા કેટલી નાની છે. આ છે ખૂબ મહીન સમજવાની વાતો. બાળકોને યાદ રહેતી નથી. સંન્યાસી લોકો દ્રષ્ટાંત આપે છે, હું ભેંસ છું, હું ભેંસ છું, એવું કહેવાથી પછી ભેંસ બની જાય છે. હવે વાસ્તવમાં ભેંસ કોઈ બનતા થોડી છે. બાપ તો કહે છે પોતાને આત્મા સમજો. આ આત્મા અને પરમાત્માનું જ્ઞાન તો કોઈને છે નહીં, એટલે આવી આવી વાતો કહી દે છે. હવે તમને દેહી અભિમાની બનવાનું છે. અમે આત્મા છીએ, આત્મા છીએ. આ જૂનું શરીર છોડી અમારે જઈને નવું લેવાનું છે. મનુષ્ય મુખથી કહે પણ છે કે આત્મા સ્ટાર છે, ભ્રુકુટીની વચમાં રહે છે. પછી કહી દે છે અંગૂઠા જેવી છે. હવે સિતારો ક્યાં, અંગૂઠો ક્યાં? અને પછી માટીના શાલિગ્રામ બેસીને બનાવે છે. આટલી મોટી આત્મા તો હોઈ નથી શકતી. મનુષ્ય દેહ અભિમાની છે ને, તો બનાવે પણ મોટા રૂપમાં છે. આ તો ખૂબ સૂક્ષ્મ મહીનતાની વાતો છે. ભક્તિ પણ મનુષ્ય એકાંતમાં કોઠીમાં બેસીને કરે છે. તમારે તો ગ્રહસ્થ વ્યવહારમાં, ધંધા વગેરેમાં રહેતા પણ બુદ્ધિમાં પાક્કું કરવાનું છે કે અમે આત્મા છીએ. બાપ કહે છે, હું તમારો બાપ પણ કેટલી છોટી નાની બિંદી છું. એવું નહીં કે હું મોટો છું, મારામાં બધું જ્ઞાન છે. આત્મા અને પરમાત્મા બંને એક જેવી જ છે, માત્ર એને સુપ્રીમ કહેવામાં આવે છે. આ ડ્રામામાં નોંધ છે. બાપ કહે છે, હું તો અમર છું.
હું અમર ન હોત તો તમને પાવન કેવી રીતે બનાવું? તમને સ્વીટ ચિલ્ડ્રન કહું છું, મીઠા બાળકો કહું છું. આત્મા જ બધું કરે છે. બાપ આવીને દેહી અભિમાની બનાવે છે. આમાં જ મહેનત છે. બાપ કહે છે, મને યાદ કરો, બીજા કોઈને યાદ ન કરો. યોગી તો દુનિયામાં ઘણા છે. કન્યાની સગાઈ થાય છે તો પછી પતિના સાથે યોગ લાગી જાય છે ને. પહેલા થોડી હતો. પતિને જોયા પછી એની યાદમાં રહે છે. હવે બાપ કહે છે, મામેકમ યાદ કરો. આ ખૂબ સારી પ્રેક્ટિસ જોઈએ. જે સારા સારા પુરુષાર્થી બાળકો છે તેઓ સવારે સવારે ઉઠીને દેહી અભિમાનમાં રહેવાની પ્રેક્ટિસ કરશે. ભક્તિ પણ સવારે કરે છે ને, પોત પોતાના ઈષ્ટ દેવને યાદ કરે છે. હનુમાનની પણ કેટલી પૂજા કરે છે, પરંતુ જાણતા કંઈ પણ નથી. બાપ આવીને સમજાવે છે, તમારી બુદ્ધિ વાંદરા જેવી થઈ ગઈ છે, બંદર મિસલ થઈ ગઈ છે. હવે ફરી તમે દેવતા બનો છો. હવે આ છે પતિત તમો પ્રધાન દુનિયા. અત્યારે તમે આવ્યા છો બેહદના બાપની પાસે. હું તો પુનર્જન્મ રહિત છું. આ શરીર આ દાદાનું છે, મારું કોઈ શરીરનું નામ નથી. મારું નામ જ છે કલ્યાણકારી શિવ. તમે બાળકો જાણો છો, શિવ બાબા કલ્યાણકારી આવીને નર્કને સ્વર્ગ બનાવે છે. કેટલું કલ્યાણ કરે છે, નર્કનો એકદમ વિનાશ કરાવી દે છે. પ્રજાપિતા બ્રહ્મા દ્વારા અત્યારે સ્થાપના થઈ રહી છે. આ છે પ્રજાપિતા બ્રહ્મા મુખવંશાવલી. ચાલતા ફરતા એકબીજાને સાવધાન કરવાના છે. મન મના ભવ. બાપ કહે છે, મને યાદ કરો તો વિકર્મ વિનાશ થશે. પતિત પાવન તો બાપ છે ને. એમને ભૂલવાથી ભગવાનનું વાચના બદલે શ્રી કૃષ્ણ ભગવાનનું વાચ લખી દીધું છે. ભગવાન તો નિરાકાર છે, એમને પરમ પિતા પરમાત્મા કહેવામાં આવે છે. એમનું નામ છે શિવ. શિવની પૂજા પણ ખૂબ થાય છે. શિવકાશી શિવકાશી કહેતા રહે છે.
ભક્તિ માર્ગમાં અનેક પ્રકારના નામ રાખી દીધા છે. કમાઈના માટે અનેક મંદિરો બનાવ્યા છે. અસલી નામ છે શિવ, પછી સોમનાથ રાખ્યું છે. સોમનાથ સોમરસ પીવરાવે છે, જ્ઞાન ધન આપે છે. પછી જ્યારે પૂજારી બને છે તો કેટલો ખર્ચો કરે છે એમના મંદિર બનાવવા પર, કારણ કે સોમરસ આપ્યો છે ને. સોમનાથની સાથે સોમનાથીની પણ હશે. યથા રાજા રાણી તથા પ્રજા બધા સોમનાથ સોમનાથીની છે. તમે સોની દુનિયામાં જાઓ છો, ત્યાં સોનાની ઈંટો હોય છે, નહીં તો દિવાલો વગેરે કેવી રીતે બને? ઘણું સોનું હોય છે એટલે એને સોનાની દુનિયા કહેવાય છે. આ છે લોખંડ પથ્થરોની દુનિયા. સ્વર્ગનું નામ સાંભળીને જ મોઢામાં પાણી આવી જાય છે. વિષ્ણુના બે રૂપ લક્ષ્મી નારાયણ અલગ અલગ બનશે ને? તમે વિષ્ણુપુરીના માલિક બનો છો. અત્યારે તમે છો રાવણપુરીમાં. તો હવે બાપ કહે છે, માત્ર પોતાને આત્મા સમજી મને બાપને યાદ કરો. બાપ પણ પરમધામમાં રહે છે, તમે આત્માઓ પણ પરમધામમાં રહો છો. બાપ કહે છે તમને કોઈ તકલીફ નથી આપતો, ખૂબ સહજ છે. બાકી આ રાવણ દુશ્મન તમારી સામે ઊભો છે, આ વિઘ્ન નાખે છે. જ્ઞાનમાં વિઘ્ન નથી પડતા, વિઘ્ન પડે છે યાદમાં. ઘડી ઘડી વારંવાર માયા યાદ ભૂલાવી દે છે, દેહ અભિમાનમાં લઈ આવે છે, બાપને યાદ કરવા નથી દેતી. આ યુદ્ધ ચાલે છે. બાપ કહે છે તમે કર્મયોગી તો છો જ. સારું, દિવસમાં યાદ નથી કરી શકતા તો રાતના યાદ કરો. રાતનો અભ્યાસ દિવસમાં કામ આવશે. નિરંતર સ્મૃતિ રહે. જે બાપ અમને વિશ્વના માલિક બનાવે છે, અમે એને યાદ કરીએ છીએ. બાપની યાદ અને 84 જન્મોના ચક્રની યાદ રહે તો અહો સૌભાગ્ય. બીજાઓને પણ સંભળાવવાનું છે. બહેનો અને ભાઈઓ, હવે કળિયુગ પૂરું થઈ સતયુગ આવશે.
સતયુગ આવે છે. બાપ આવ્યા છે સતયુગના માટે રાજયોગ શીખવી રહ્યા છે. કળયુગની પછી સતયુગ આવવાનું છે. બાપ એક બાપના સિવાય બીજા કોઈને યાદ નથી કરવાના. વાનપ્રસ્થી જે હોય છે તે સંન્યાસીઓના જઈને સંગ કરે છે. વાનપ્રસ્થ ત્યાં વાણીનું કામ નથી. આત્મા શાંત રહે છે, લીન તો થઈ નથી શકતી. ડ્રામાથી કોઈ પણ એક્ટર નીકળી નથી શકતો. આ પણ બાપે સમજાવ્યું છે, એક બાપના સિવાય બીજા કોઈને યાદ નથી કરવાના. જોવા છતાં પણ યાદ ન કરો. આ જૂની દુનિયા તો વિનાશ થઈ જવાની છે. કબ્રિસ્તાન છે ને? મળદાઓને ક્યારે યાદ કરવામાં આવે છે શું? બાપ કહે છે આ બધા મરેલા છે. હું આવ્યો છું, પતિતોને પાવન બનાવી લઈ જાઉં છું. અહીંયા તો આ બધું ખતમ થઈ જશે. આજકાલ બોમ્બ્સ વગેરે જે પણ બનાવે છે ખૂબ તીખા તીખા બનાવતા રહે છે, એનાથી પણ તેજ. કહે છે અહીંયા બેસીને જેના પર છોડશે તેના પર જ પડશે. આ નોંધ છે, ફરીથી વિનાશ થવાનો છે. ભગવાન આવે છે નવી દુનિયાના માટે રાજયોગ શીખવી રહ્યા છે. આ મહાભારત લડાઈ છે જે શાસ્ત્રોમાં ગવાયેલી છે. બરોબર ભગવાન આવ્યા છે સ્થાપના અને વિનાશ કરવા. ચિત્ર પણ ક્લિયર છે. તમે સાક્ષાત્કાર કરી રહ્યા છો, અમે આ બનીશું. અહીંયાનું આ ભણતર પૂરું થઈ જશે. ત્યાં તો બેરિસ્ટર, ડોક્ટર વગેરેની જરૂર જ નથી રહેતી. તમે તો અહીંયાનો વારસો લઈ જાઓ છો. હુનર પણ બધા અહીંયાથી લઈ જશે. કળાઓ બધી અહીંયાથી જશે. મકાન વગેરે બનાવવા વાળા ફર્સ્ટ ક્લાસ હશે તો ત્યાં પણ બનાવશે. બજાર વગેરે પણ તો હશે ને, કામ તો ચાલશે. અહીંયાથી શીખેલી અક્કલ ત્યાં લઈ જશે.
સાયન્સથી પણ સારું હુનર શીખે છે, સાયન્સથી, વિજ્ઞાનથી પણ સારી કળાઓ શીખે છે. તે બધી ત્યાં કામમાં આવશે, પ્રજામાં જશે. તમે બાળકો તો પ્રજામાં નથી આવવાના. તમે આવ્યા જ છો બાબા મમ્માના તખ્ત નશીન બનવા. બાપ જે શ્રીમત આપે છે એના પર ચાલવાનું છે. ફર્સ્ટ ક્લાસ શ્રીમત તો એક જ આપે છે કે મને યાદ કરો. કોઈનું ભાગ્ય અનાયાસ જ ખુલી જાય છે, કોઈ કારણ નિમિત્ત બની જાય છે. કુમારીઓને પણ બાબા કહે છે, શાદી તો બરબાદી થઈ જશે, આ ગટરમાં નહીં પડો. શું તમે બાપનું નહીં માનશો? સ્વર્ગની મહારાણી નહીં બનશો? પોતાના સાથે પ્રણ કરવું જોઈએ, પ્રતિજ્ઞા કરવી જોઈએ કે અમે તે દુનિયામાં ક્યારેય નહીં જઈશું, એ તે દુનિયાને યાદ પણ નહીં કરીશું. શમશાનને ક્યારેય યાદ કરે છે શું? અહીંયા તો તમે કહો છો ક્યાં આ શરીર છૂટે તો અમે પોતાના સ્વર્ગમાં જઈએ. હવે 84 જન્મ પૂરા થયા, હવે અમે પોતાના ઘર જઈએ છીએ. બીજાઓને પણ આ સંભળાવવાનું છે. આ પણ સમજો છો, બાબા વગર સતયુગની રાજાઈ કોઈ આપી નથી શકતા. આ રથને પણ કર્મ ભોગતો હોય છે ને. બાપ દાદાની પણ આપસમાં ક્યારેક રૂરિહાન ચાલે છે. શિવ બાબાની અને બ્રહ્મા બાબાની વાતચીત ચાલે છે. આ બાબા કહે છે, બાબા આશીર્વાદ કરો, ખાંસીના માટે કોઈ દવાઈ કરો. ઉધરસ આવતી હતી ને બ્રહ્મા બાબાને, તો એ શિવ બાબાને કહે છે કે આના માટે કોઈ ઉપાય કરો, દવા કરો, અથવા તો છૂ મંત્રથી ઉડાવી દો. કહે છે, શિવ બાબા કહે છે, નહીં, આ તો ભોગવવાનું જ છે. આ તમારો રથ લઉં છું, એના બદલામાં તો દવ જ છું, બાકી આ તો તમારો હિસાબ કિતાબ છે. અંત સુધી કંઈક ને કંઈક થતું રહેશે. તમને આશીર્વાદ કરું તો બધા પર કરવા પડે. આજે આ બાળકી અહીંયા બેઠી છે, કાલે ટ્રેનમાં એક્સિડન્ટ થઈ જાય છે, મરી જાય છે. બાપ કહેશે ડ્રામા.
એવું થોડી કહી શકીએ કે બાબાએ પહેલા કેમ નહીં બતાવ્યું, એવો કાયદો નથી. હું તો આવું છું પતિતથી પાવન બનાવવા, આ બતાવવા થોડી આવ્યો છું. આ હિસાબ કિતાબ તો તમારે પોતાનો ચૂકતું કરવાનો છે. આમાં આશીર્વાદની વાત નથી. એના માટે જાઓ સંન્યાસીઓની પાસે. બાબા તો એક જ વાત બતાવે છે, મને બોલાવ્યો જ એટલે છે કે અમને આવીને નર્કથી સ્વર્ગમાં લઈ જાઓ. ગાય પણ છે પતિત પાવન સીતારામ, પરંતુ અર્થ ઉલટો કાઢી દીધો છે. પછી રામની બેસીને મહિમા કરે છે, રઘુપતિ રાઘવ રાજારામ. બાપ કહે છે આ ભક્તિ માર્ગમાં તમે કેટલા પૈસા ગુમાવ્યા છે. એક ગીત પણ છે ને, ક્યાં કૌતુક દેખા. દેવીઓની મૂર્તિ બનાવી, પૂજા કરી, પછી સમુદ્રમાં ડુબાડી દે છે. હવે સમજમાં આવે છે કેટલા પૈસા બરબાદ કરતા હતા. છતાં પણ આ થશે. સતયુગમાં તો એવું કામ થતું જ નથી. સેકન્ડ બાય સેકન્ડની નોંધ છે. કલ્પ પછી ફરી આ વાતો રિપીટ થશે. ડ્રામાને ખૂબ સારી રીતે સમજવો જોઈએ. અચ્છા, કોઈ વધારે યાદ નથી કરી શકતા તો બાપ કહે છે માત્ર અલફ અને બે, બાપ અને બાદશાહીને યાદ કરો. અંદરમાં ધૂન લગાવી દો કે અમે આત્મા કેવી રીતે 84નું ચક્ર લગાવીને આવી છીએ. ચિત્રો પર સમજાવો, ખૂબ સહજ છે. આ છે રૂહાની બાળકો સાથે રૂરિહાન. બાપ રૂરિહાન કરે જ છે બાળકો સાથે, બીજા કોઈ સાથે તો કરી ન શકે. બાપ કહે છે પોતાને આત્મા સમજો, આત્મા જ બધું કરે છે. બાપ યાદ અપાવે છે તમે 84 જન્મ લીધા છે, મનુષ્ય જ બને છે. જેમ બાપ ઓર્ડિનન્સ કાઢે છે ને, હુકમ કાઢે છે કે વિકારમાં નથી જવાનું, એવી એવી રીતે આ પણ ઓર્ડિનન્સ કાઢે છે કે કોઈને રોવાનું નથી. પહેલો હુકમ છે વિકારમાં નથી જવાનું. બીજો હુકમ બાબાએ આજે કીધો છે રોવાનું નથી. સતયુગ ત્રેતામાં ક્યારેય કોઈ રોતા નથી.
નાના બાળકો પણ નથી રોતા, રોવાનો હુકમ જ નથી. તે છે જ હર્ષિત રહેવાની દુનિયા, હસવાની દુનિયા. એની પ્રેક્ટિસ બધી અહીં કરવાની છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપની રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, બાપથી આશીર્વાદ માંગવાની બદલે યાદની યાત્રાથી પોતાના બધા હિસાબ ચૂકતું કરવાના છે. પાવન બનવાનો પુરુષાર્થ કરવાનો છે. આ ડ્રામાને યથાર્થ રીતે સમજવાનો છે. બીજું, આ જૂની દુનિયાને જોતા પણ યાદ નથી કરવાના. કર્મયોગી બનવાનું છે. સદા હર્ષિત રહેવાનો અભ્યાસ કરવાનો છે. ક્યારેય પણ રોવાનું નથી. આજનું વરદાન, પ્રવૃત્તિમાં રહેતા મારાપણાનો ત્યાગ કરવાવાળા સાચા ટ્રસ્ટી માયા જીત ભવ. જેમ ગંદકીમાં કીડા પેદા થાય છે, તેવી જ રીતે જ્યારે મારાપણું આવે છે તો માયાનો જન્મ થાય છે. માયાજીત બનવાનો સહજ વિધિ છે. સ્વયંને સદા ટ્રસ્ટી સમજો. બ્રહ્મા કુમાર માના ટ્રસ્ટી નિમિત્તાત્મા. ટ્રસ્ટીની કોઈમાં પણ એટેચમેન્ટ, લગાવ નથી હોતો, કારણ કે એમાં મારાપણું નથી હોતું. ગ્રહસ્થી સમજશે તો માયા આવશે અને ટ્રસ્ટી સમજશો તો માયા ભાગી જશે. એટલે ન્યારા થઈને પછી પ્રવૃત્તિના કાર્યમાં આવો તો માયા પ્રૂફ રહેશો. સ્લોગન છે, જ્યાં અભિમાન હોય છે ત્યાં અપમાનની ફિલિંગ જરૂર આવે છે. અવ્યક્ત ઇશારા છે, સત્યતા અને સભ્યતા રૂપી કલ્ચરને અપનાવો. તમારી આંતરિક સ્વચ્છતા, સત્યતા ઉઠવામાં, બેસવામાં, બોલવામાં, સેવામાં, સેવા કરવામાં લોકોને અનુભવ થાય ત્યારે પરમાત્મા પ્રત્યક્ષતાના નિમિત્ત બની શકશો. આના માટે પવિત્રતાની ક્ષમા, પવિત્રતાની જ્યોત સદા જાગતી રહે. જરા પણ થોડી પણ હલચલ ન આવે. જેટલી પવિત્રતાની જ્યોત અચલ હશે એટલી સહજ બધા બાપને ઓળખી શકશે. ઓમ શાંતિ.